નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે અંબાલાલ પટેલની ગુજરાતમાં પૂરની આગાહી સામે આવી છે, સાથે જ ડીપ ડિપ્રેશન આખા રાજ્યને ધમરોળશે તેવી હવામાન વિભાગ નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી કરી છે કે આ સાથે જ હવામાન વિભાગે આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, નર્મદા, સુરત અને નવસારીમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે વલસાડ, તાપી, દમણમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રમાં 6 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હજુ 4 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. ત્યારે ગુરુવારે ગુજરાતના 113 તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. બનાસકાંઠાના દાંતામાં સૌથી વધુ 8 ઇંચ વરસાદ વરસ્યો છે. તેમજ નર્મદામાં તિલકવાડા અને બનાસકાંઠાના વડગામમાં 2.75 ઇંચ વરસાદ વરસ્યો છે. રથયાત્રા અંગે આગાહી કરતા હવામાન નિષ્ણાંતે જણાવ્યું છે કે રથયાત્રાના દિવસે પવનનું જોર એટલે કે આજે પવનનું જોર રહેશે. કેટલાક ભાગોમાં વરસાદ તો કેટલાક શહેરોમાં વરસાદી છાંટા આવી શકે છે. અષાઢી પાંચમે વીજળી થતાં ખેડૂતો માટે સારા સંકેત આવી રહ્યા છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં હળવાથી ભારે વરસાદની ઝાપટા પડશે. જ્યારે આજે અને આવતીકાલે હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો 8થી લઈને 14 જુલાઈ સુધી ગુજરાતમાં વરસાદ થશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. આ દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડ, સુરતમાં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્ર, ભાવનગર, જૂનાગઢ, અમરેલીમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે. જ્યારે 11 જુલાઈએ અષાઢી પાંચમે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થઈ શકે છે. આગામી 7 જુલાઈ એટલે કે આજે રાજ્યના ભાગોમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ વધી શકે છે. અમદાવાદમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં વાતાવરણ વાદળછાયું રહેશે. પૂર્વ ગુજરાતમાં વરસાદી ઝાપટા પડી શકે છે. 15 જુલાઈ ડીપ ડિપ્રેશનમાં બંગાળના ઉપસાગરમાં માત્ર રચાશે. જ્યારે 17થી 19 જુલાઈ દરમિયાન મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.